તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ MK મસાલા મહિલા ગૃહ ઉદ્યોગની અંદર, જ્યાં મારી સાથે છે પ્રિયંકાબેન અને ભાવનાબેન. છેલ્લા 3 વર્ષથી ગૃહ ઉદ્યોગ ચલાવે છે. જે શરૂઆતની જેમની સ્ટોરી સ્ટ્રગલ કરીએ ને વાત, તો ખાલી 3 પ્રોડક્ટથી અને અઠવાડિયે 15 દિવસે એક ઓર્ડર આવતો અને અત્યારે કહેવાય ને હજારોની સંખ્યામાં ઓર્ડર આવે છે. અને પોતે એકલા નહીં પણ એની સાથે એનું પરિવાર પણ રાત દિવસ કામ કરે છે. તો નમસ્કાર બેન, કેમ છો?
સારું. મારું નામ ભાવનાબેન કૂટ છે.
મારું નામ પ્રિયંકા છે, પ્રિયંકા સુતરિયા. અમે અલગ અલગ ઘણા બધા પ્રકારના મસાલા બનાવીએ છીએ.
કેવી રીતે તમને આઈડિયા કેવી રીતે આવ્યો કે આ તમે મસાલાનું સ્ટાર્ટ કરીએ કે ગૃહ ઉદ્યોગનું કર્યું? અમને એના વિશે પહેલા સ્ટોરી થોડી કહો.
અમે પહેલાં છે ને 3 મસાલાથી સ્ટાર્ટઅપ કર્યું હતું.
ઓકે.
પહેલાં ઘર માટે અમે છે ને મસાલા બનાવતા હતા, એટલે છાશ મસાલો, ચા મસાલો ને દૂધ મસાલો, જે ઘરમાં બધાને બહુ ભાવતા હતા. એટલે એ મસાલા અમે પછી સગાવાલા માગતા ને તો ઘરે આવે એટલે ટેસ્ટ કરે એટલે કે બહુ સારા છે, તો એની માટે અમે મિત્રો સગાવાલા બધા માટે આપતા હતા. તો એ ધીમે ધીમે બધા રિક્વાયરમેન્ટ કરવા માંડ્યા કે અમારી માટે તમે બનાવી આપો, ઓર્ડર આપવા માંડ્યા.
ઓર્ડરથી બનાવી ઓર્ડર આપવા માંડ્યા કે
એટલે અમે એની માટે બનાવી દેતા હતા. પછી અમને એવો વિચાર આવ્યો કે કંઈક નવું કરીએ આપણે, કે મહિલા ગૃહ ઉદ્યોગ સ્ટાર્ટ કરીએ.
બરાબર છે.
અમે અમારી ફ્રેન્ડ છે, અમે બે પાર્ટનરશીપમાં જોડાણા અને અમારા બેને એવો વિચાર આવ્યો એટલે અમે બે આવું કીધું નવું આપણે કંઈક કરીએ કે જે બીજી મહિલાઓ માટે પણ આપણે ઉપયોગી થઈ શકીએ, બરોબર.
બહુ સારું કહેવાય, ઉપયોગી થઈ શકે. હા.
એટલે પછી અત્યારે અમે એ 3 મસાલામાંથી રિસ્પોન્સ કસ્ટમરના સારા એવા આવવા માંડ્યા, એટલે એમાંથી અમારે અત્યારે 99 પ્રકારના મસાલા અમે અત્યારે બનાવીએ છીએ.
ઓ, 3 માંથી સીધા 99 પ્રકારના અલગ અલગ બનાવો છો. કેટલો ટાઈમ થયો તમે સ્ટાર્ટ કર્યો એનો?
હા, એટલે
3 વર્ષ થયા છે અને બહારના ઓર્ડર પણ લઈએ છીએ.
3 વર્ષ જ થયા છે. ઓહો.
વિદેશ, અત્યારે વિદેશ જતા લોકોને પણ ઓર્ડરથી મસાલા બનાવી આપીએ અને એની રિક્વાયરમેન્ટ હોય એ પ્રમાણે પણ મસાલા બનાવી આપીએ છીએ, કસ્ટમાઇઝ કરી આપીએ.
કસ્ટમાઇઝ બનાવી આપો, ક્વોન્ટિટી છે જે કાંઈ ટેસ્ટ છે,
હિંગ વગરના બી બનાવી આપીએ છીએ અને લસણ કાંદા વગરના પણ બનાવી આપીએ છીએ. એ રીતના અત્યારે અમારું સેટઅપ ચાલુ થયું છે અને આગળ પણ હવે અમારું એવું છે કે મહિલા બધી જે એવી મહિલાઓ કે જેને જરૂરિયાત છે, જેને ઘરમાં કંઈ કોઈ કમાવાળું નથી, તો એવી બધી મહિલાઓને પણ અમારું એક સંગઠન ઊભું કરીને મહિલા ગૃહ ઉદ્યોગને આગળ અપાવવા માંગીએ છીએ.
પહેલાં
એટલે જેને વેચવા જોતું હોય એને તમે હોલસેલમાં વેચવા પણ આપશો.
હા, હોલસેલમાં બી આપીએ છીએ.
આપણે એરિયા વાઇઝ એક્ઝિબિશન એવું બધું થાય છે, તો અમે એવું નક્કી કર્યું કે આપણે એવા એક્ઝિબિશન કરીએ ને તો ડાયરેક્ટ કસ્ટમર સુધી આપણું પ્રોડક્ટ પહોંચી શકાય ને અમે ત્યાં ટેસ્ટિંગમાં મસાલા મૂકીએ એટલે કસ્ટમર આવે, ટેસ્ટ કરે, જોવે એટલે વસ્તુ કેવી છે, અને પછી એ લોકો પણ અહીંયા આવીને એમ કહે કે અમારે તમારે ત્યાં જોવા આવવું છે, એટલે અહીંયા આવે, જોવે કે કઈ રીતે વસ્તુ બને છે, કેવી ચોખ્ખાઈ છે, કેવી વસ્તુ એ લોકો વાપરે છે, ક્વોલિટી અમે બેસ્ટ આપીએ છીએ.
પહોંચી શકાય ડાયરેક્ટ. હા,
એટલે અહીંયા આવે પછી એ લોકો મસાલા જોવે ને ઓર્ડર ને એવું આપી જાય, પછી અમે એને લોકોને હોમ ડિલિવરી ફ્રી આપીએ છીએ.
બરાબર છે.
અહીંયા જે એને જોતા હોય ને એ મસાલાને એ બધું લખાવી જાય છે.
તો કયા કયા મસાલા છે આપણી પાસે એની વાત કરો અમને.
ગરમ મસાલામાં મસાલા છે, ગરમ મસાલામાં છે pav bhaji, kitchen king, Punjabi gravy છે, સંભાર, મૈસૂર એ ટાઈપના છે. પછી ચટપટા મસાલામાં આવે છાશનો છે, પાણીપુરી છે, સેવ મમરા છે, કાચી સેન્ડવીચ, કોલેજિયન ભેળનો છે. પછી ઇન્સ્ટન્ટ મસાલામાં બનાવીએ છીએ ચાનો, દૂધનો, દાબેલી છે, ભરેલા શાક, વેજ ક્રિસ્પી, પછી કોન્ટિનેન્ટલ જે ઓરેગાનો છે, ચીલી ફ્લેક્સ છે, પીઝા છે, એ ટાઈપના ગાર્લિક બ્રેડ એ બધા છે. પછી અન્ય મસાલામાં છે અત્યારે હળદર પાવડર, ધાણા જીરું પાવડર, જીરું પાવડર, સંચળ છે, બાંધાની હિંગ છે. પછી પાવડર ફોર્મ મસાલામાં જે કાંદાનો પાવડર છે, લસણ પાવડર છે, આમચૂર પાવડર, ગ્રીન ચીલી પાવડર, એ ટાઈપના પાવડર પણ બનાવીએ છીએ. પછી ખડા મસાલા આવે છે, તજ, લવિંગ, બાદિયા, મરી, એ ટાઈપનું બી રાખીએ છીએ. અને અત્યારે અથાણાની સિઝન છે તો ગોળ કેરી અથાણા સંભાર છે, ખાટી કેરી અથાણા સંભાર છે, મરચાં અચાર છે. પછી ચટણીમાં બી 3-4 વેરાયટી છે. ખજૂર આમલીની ચટણી છે, ગ્રીન ચટણી છે અને વડાપાઉંની ડ્રાય ગાર્લિક સૂકી ચટણી પણ બનાવીએ છીએ. આ રીતના અમે 99 ટાઈપના મસાલા બનાવીએ છીએ.
આ બેન બોલતા હતા ને એટલે જે વડાપાવ, પકોડા, દાબેલી, પાણીપુરી બધા મારા મોઢામાં પાણી આવવા માંડ્યું. એટલે આ બેન જો ખાલી એટલો બધો મસાલા બનાવે છે તો મને એમ લાગે તમે જો ઘરે બનાવતા હોય ને તો આ બેન પાસે મસાલા લેજો, કારણ કે સરસ મજાની ચટણીઓ, મસાલા, એ સિવાય ઘણી બધી વસ્તુ સારી ક્વોલિટીમાં એકદમ હાઇજીન પ્રોડક્ટ છે. તમે ખાલી એક 100 ગ્રામ માગો કે તમે 10 કિલા માગો, તમારે જોઈએ એટલું કસ્ટમાઇઝ તમારી રીતે બનાવી દેશે. ફોરેન જતા હોય તો ફોરેનમાં પણ લઈ જાજો. અને ખાસ વાત, તમે જો ઘરેથી ને ગૃહ ઉદ્યોગ કરવા માંગતા હોય ને તો તમને ઘરે પણ પહોંચાડી દેશે અને 300 રૂપિયાથી વધારે એમાઉન્ટની ક્વોન્ટિટીનો ઓર્ડર હશે ને તો તમારી ઘરે પહોંચાડી દેશે. આખા ગુજરાતમાં કે ભારતમાં કે ખાલી સુરત પૂરતું?
અત્યારે તો ખાલી સુરત પૂરતું, અને બહારથી ને ઓર્ડર હોય ને તો અમે એ લોકોને હા હા
શિપિંગ ચાર્જ એક્સ્ટ્રા લઈને પહોંચાડી
હા,
પહોંચાડી દઈએ છીએ.
દો છો જેટલી ક્વોન્ટિટીમાં જોઈએ એવી રીતના.
પહોંચાડી દઈએ છીએ. હા,
હા, જેટલી ક્વોન્ટિટીમાં જોતા હોય ને એ પ્રમાણે.
તો સુરતમાં કેટલું મિનિમમ એમાઉન્ટ જોઈએ?
300.
300 રૂપિયા.
300 રૂપિયા. એટલે મેં જે કીધું એ સાચું છે, 300 રૂપિયા.
હા,
અને શરૂઆતથી ઝીરોથી સ્ટાર્ટ કર્યું, અત્યારે ખૂબ સારા લેવલે છે. પ્રોડક્ટ પણ ક્વોલિટી પણ સારી છે, અલગ અલગ વેરાયટીમાં બધી, એક પણ એવી વસ્તુ નહીં હોય કે અહીંયા નહીં મળતી હોય. જો તમે વિદેશ જતા હોય ને તો અહીંયાથી MK મસાલા, MK ગૃહ ઉદ્યોગ, MK મહિલા ગૃહ ઉદ્યોગમાંથી તમારા માટે જે મસાલા જોતા હોય ને એ બધા જ લઈ જાજો અહીંયાથી. કારણ કે પાણીપુરીના મસાલા, વડાપાવમાં જે કાંઈ ચટણીના મસાલા, ચટણીની અંદર જે બધી ગ્રેવી ટાઈપનું આવે કે ખાલી મસાલા આવે?
ડ્રાય મસાલા આવે પાણીપુરીમાં.
ડ્રાય મસાલા આવે. તો તમારા ઘર માટે તમે વિદેશ જતા હોય, કોઈ પણ પ્રકારના તમારે મસાલા જોતા હોય ને તો અહીંથી તમને નાના પાઉચથી લઈને તમારે જે સાઇઝની રિક્વાયરમેન્ટ હોય ને એ બધી સાઇઝના તમને મળી જશે. એટલે ખાલી હાથે વિદેશ નહીં જતા, કારણ કે ત્યાં કાંઈ મળતું નથી, સ્ટ્રીટ ફૂડ નથી. જે મારા ફ્રેન્ડ સ્ટ્રીટ ફૂડના શોખીન છે ને એ તો ખાસ કરીને અહીંયાથી મેક્સિમમ ખાવા પીવાનું કે આ બધા ટાઈપના મસાલા લઈ જાજો અહીંયાથી. તો મિત્રો, તમારી ઘરે જો તમે અથાણા બનાવવાના હોય ને તો ઘરે બધો મસાલા બનાવવાની મહેનતની જરૂર નથી, કારણ કે અહીંયા આપણે MK મસાલાની અંદર રેડીમેડ મસાલા આવે છે. તો બેન, કયા પ્રકારના છે મસાલા?
ગોળ કેરી, ખાટી કેરી, અથાણા સંભાર છે કે જે તમારે ખાલી ખાટી કેરીના જે ચીરિયા બનાવીને એની અંદર આ ખાટી કેરીનો અથાણા સંભાર મિક્સ કરી દેવાનો.
હા હા
ખાટી કેરીનાથી અથાણા સંભારથી તમારે ગુંદાનું અથાણું, પછી લસણ કટકીનું અથાણું એ પણ બનાવી શકાય છે.
હા,
ગોળ કેરીમાં એની રેસીપી લખેલી છે કે તમારે કેટલો ગોળ અને કેટલી કદાચ ખાંડ ખાતા હોય તો કઈ રીતે કેટલા ચીરિયામાં મિક્સ કરો.
આખી રેસીપી પણ લખેલી છે.
હા, એની ઉપર રેસીપી પણ લખેલી છે.
તો ખાલી બહારથી કેરી લાવી અને આ તમારો મસાલો મિક્સ કરી દે એટલે
હા, મિક્સ જ કરવાનો.
એટલે અથાણું રેડી થઈ જાય.
અથાણા રેડી.
હા,
હા,
બાકી આ જબરી વસ્તુ લઈ આવ્યા છો, ઘણી બધી વસ્તુ. ખાલી 3 વસ્તુથી સ્ટાર્ટ કર્યું, 99 વર્ષ મને એમ લાગે 500 1000 પ્રોડક્ટ અલગ અલગ કરી નાખે તોય ના નહીં. એટલે ક્વોલિટી, પછી ટેસ્ટ, હાઇજીન બધું જ મેન્ટેન કરે છે. ગવર્મેન્ટના બધા જ લાયસન્સ છે.
અમારો ગાર્લિક બ્રેડનો મસાલો છે, જે આ ગાર્લિક બ્રેડનો મસાલો આપણે બટરની અંદર મિક્સ કરી દેવાનો, પછી બ્રેડ ઉપર લગાવી દેવાનો અને એની ઉપર ચીઝ નાખીને ગ્રીલ કરી નાખો.
ઓકે,
એટલે જે ગાર્લિક બ્રેડ જે બહાર ખાય ને એનો જેવો ટેસ્ટ આવશે. અને ઘરનું તમારે ગાર્લિકને કોઈ વસ્તુ એડ નહીં કરવાની, ખાલી આ જ મસાલો ઇન્સ્ટન્ટ ડાયરેક્ટ નાખી દેવાનો.
ખાલી બ્રેડ બટર લગાડીને એની ઉપર લગાવી દે તો ટેસ્ટ સેમ ટેસ્ટ આવે.
હા, આ same to same taste
તમે તો અમારા કહેવાય ને 50 થી 100 રૂપિયા બચાવી દેશો. કેવો મસાલો આવે અંદર, આમ જોવા મળશે અમને? ઠીક, સેલ પેક છે આખો.
મળી જાય.
હા.
ઓકે, આ પ્રાઇસ શું છે આની?
આની પ્રાઇસ છે 100 ગ્રામ આવશે 85 રૂપિયાનો. આમાં નાની ડબ્બી બી આવે છે, 50 ગ્રામવાળી 45ની આવે.
ઓકે
આ ટેસ્ટ છે. આ જે મસાલો છે ગાર્લિક બ્રેડનો, આ ડાયરેક્ટ તમારે બટરની અંદર મિક્સ કરીને બ્રેડ ઉપર લગાવી દેવાનો, પછી એની ઉપર ચીઝ નાખીને ગ્રીલ કરી નાખવાનો.
ઓકે,
એટલે તમારે જે બહારનો જે ગાર્લિક બ્રેડ જે ટેસ્ટ કરો ને એવો સેમ ટુ સેમ ટેસ્ટ થાય. તમારે કોઈ વસ્તુ ઘરની ગાર્લિક એડ કરવાની જરૂર જ નથી, ખાલી આ જ મસાલો.
ખાલી બ્રેડ બટર ને આ મસાલો.
હા, અને આ ઇવન આ મસાલો તો તમારે ઢોસા પેપર બનાવવા એની ઉપર છાંટી શકાય, પછી પરાઠા છે, આલુ પરોઠા, ઢોસા પેપર બધા ઉપર છાંટી શકશો ને તો આ મસ્ત ટેસ્ટ આવશે.
મતલબ જે આ ગાર્લિક ટેસ્ટ,
સૂકી ભાજી, હા, સૂકી ભાજી ઉપર નાખશો તો એ મસ્ત લાગશે આ.
મતલબમાં ખાલી નામ આપ્યું છે ગાર્લિક બ્રેડ નો મસાલો, પણ બધી જ વસ્તુમાં ઉપયોગ થશે, બરાબર ને?
હા, બધી વસ્તુ મસ્ત ટેસ્ટ આવે, બીજી કોઈ વસ્તુ નાખવાની જ ન રહે. તમે આ મસાલો એડ કરો.
એટલે તમારે જરૂર નથી અહીંયા ધક્કો ખાવાની, ખાલી ફોન કરજો. આપણે બેનનો નંબર અહીંયા તમને ડિસ્પ્લે ઉપર મૂકી દઈશ. તમારે જે જોતું હોય તમને બધી જ વસ્તુ મળી જશે.